મોરબી ધુવા ચોકડી આગળ મહાનદીમાં પુલ પાસે એક યુવક ડૂબ્યો. ઘટનાની જાણ થતાં જ મોરબી ફાયર એન્ડ એમરજન્સી સર્વિસીસના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને સતત બે દિવસની ભારે મહેનત કર્યા બાદ આજે બપોરના ત્રણ વાગ્યે ઉર્ભે ઘટુભાઈ અરવિંદ મનસુખ વનારિયા નામનો યુવક, ગામ ત્રાજપર, ઉંમર વરસ અંદાજે ચાલીસ, ધુવા ચોકડી પાસે મહાનદીમાં નાહવા જતા ડૂબી ગયેલ હતો, જેનો મૃતદેહ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો અને વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે અને એમ્બ્યુલન્સ દ્વારા વાંકાનેર સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવેલ છે. Story report by Himanshu Solanki.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.